બોટાદમાં આધાર કાર્ડની લાઈનો અને ધક્કાથી પરેશાન થતા લોકોની વેદના બોટાદમાં આધાર કાર્ડની કામગીરી ખૂબ જ ધીમી ગતિએ ચાલતી હોય સવારના પાંચ છ વાગ્યાથી લોકો લાઈનમાં ઊભા રહેવા માટે આવે છે માત્ર પચીસ જ ટોકન દેવામાં આવે છે અને લોકોને ગામડે ગામડેથી આવતા લોકો ધક્કા ખાવાનો વારો આવે છે જેથી લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે અરજદાર લોકોની એવી માંગ ઉઠી છે કે આધાર કાર્ડ કેન્દ્ર વધારવામાં આવે અને બોટાદના દરેક ગામડે પણ આધાર કાર્ડની કામગીરી શરૂ કરવામાં આવે જેથી લોકોને ધક્કા ના ખાવા પડે અરજદાર લોકોનું એવું કહેવું છે કે અમારે તો બધી લાઈનોમાં જ રહેવાનું ધંધો રોજગાર કરવા ક્યારે જીવી અમારા બાલ બચ્ચાનું શું નાના નાના બાળકોને લઈને સવારના પાંચ છ વાગ્યાથી અહીંયા લાઇનમાં ઊભા રહેવા આવી અને છતાં અમારો વારો આવતો નથી પાંચ પાંચ દિવસ સુધી કારણ કે પચીસ જ ટોકન દેવામાં આવે છે તો પચીસ લોકો ના વારા લીધા પછી આ લોકો કરે છે શું અરજદાર લોકોની માંગ એવી ઉઠી છે કે જેટલા લોકો આવે તેને આધાર કાર્ડની કામગીરી કરી આપવામાં આવે જેથી અરજદારોને ધક્કા ન ખાવા પડે રિપોર્ટર ઇમરાન કણકાધરા સાથે સિકંદર જોખિયા એસજી ન્યૂઝ ગુજરાતી બોટાદ મારું નામ અરૂભા વાઘેલા આ આધાર કાર્ડ કાર્ડથી મારા ભૂપેન્દ્ર કુમારના બાબાને બેબીને નાનાને નાની બેબીને આધાર કાર્ડ કઢાવવા માટે કાલે આવેલા વારો જતો રહેવાથી ઘરે તકલીફ છે અને આજે પણ વારા પાંચ વાગ્યાના માણસ આવી ગયેલ છે તો અમે ગામડેથી હજી આવ્યા છીએ તો અમારો વારો આવે એમ છે નહીં તો નાના બાળકને રોજ એનો ધંધો પોતાનો બંધ કરી અને ગરીબ માણસ

હા ચાર વાગ્યા ના આવે છે વારા નોટબંધી જેવું છે નોટબંધી માં ગોધડા લઈને આવતા હોય કે તો ગોધડા લઈને આવી એટલે વહેલા ત્રણ વાગ્યા ને આવીને બેસી થાય તમારી માગણી કેવી અમારી માંગણી છે કે ભાઈ વારાવાર હોવું જ નહીં સાંજ સુધી કામ આમ પાંચ વાગ્યા સુધી ચાલતું હોય તો ચાલવું જ પડે

તો ભાઈ પચીસ લોકો ને તમે ટોકન આપો છો બાકીના જે સો દોઢસો માણસો આવ્યા છે બાળ બચ્ચા લઈને આવે તો નું દીકરીઓ પોતાના ખોળામાં લઈને બેઠા તમે જોયું મારી નજરે આપ મીડિયા વાળા પણ જોયું તો સરકાર નું એક એવું બની ગયો ટાર્ગેટ કે ભાઈ માત્ર પચીસ લોકો ના જે આ ટોકન લઈ એનું કામ કરવાનું બાકી પોતાની મનસુખી રીતે કામ ચલાવવાનું એટલે આ સરકાર ની એવું સાબિત થયું કે ભાઈ ભૂખ ભ્રષ્ટાચાર સિવાય બીજું કઈ કામ થતું નથી તમે આ કોઈ આધાર કાર્ડ ના ઉપરી અધિકારી ના કોઈ મળ્યા અધિકારીને અધિકારી કીધું હતું કે ફિલ્ડમાં ગયા છે તો અમારી જાણકારી મુતાબિક જે કોઈ અધિકારી હોય પોતાની ઓફિસમાં જ્યાં સુધી માસ્ટરમાં સહી ન કરે ત્યાં સુધી બહાર જઈ શકતા નથી એટલે આ પચીસ જે ટોકન આપવામાં આવે છે એમાં મેડમનો પણ હાથ એવું અમને દેખાય આવે છે તમારી કેવી માંગણી છે માંગણી તો પહેલી મારી એવી છે કે બોટાદની જનતાએ જેને મત આપી અને વિધાનસભામાં જે મોકલ્યા છે ચાર જે બેસી ભાષણ કરે છે કે હું જનતાને જોડે છું ભાઈ આવો આ બોટાદની જનતા હેરાન પરેશાન થઈ રહી છે ચાર દિવસ બેસીને બોલવું જરૂરી નથી તમને નાના નાના માણસો મત આપ્યા છે બે પાર્ટી ભાજપ કોંગ્રેસ જતો ઝાકારો દઈને તમને બેઠાડે છે વિધાનસભામાં તમે ચાર દિવસ નો બોલો એટલે અહીંયા આવો અને લોકોના પ્રશ્ન સોલ્વ કરો એવી અમારી માંગણી છે અહીંયા કોમ્પ્યુટર કેટલા ચાલુ છે કોમ્પ્યુટર પહેલા બે હતા એમાંથી એક કમ કરીને એકને ખાલી મુકામ આવ્યું છે જેથી કરીને જનતા ઓર પરેશાન થાય એવું અમને દેખાયા આવે છે તો તેમાં શું કરવું જોઈએ અમારી માંગણી એવી છે કે ભાઈ તમામ એ ગામડાની માલપા એ ગ્રામ પંચાયતો કરી હોય તો જે પરિસ્થિતિ અહીં જે છે સિસ્ટમ એ ગામડામાં સહેજ છે શું લેવા ગામડાના લોકોને તમે સિટીમાં બોલાવો તો લોકોને હેરાન પરેશાન કરો છો એટલે એ ગ્રામ જે હોય તો આ સિસ્ટમ બધી ગામડામાં ચાલુ થાય એટલે ગામડાના લોકોને બોટાદમાં આવવાથી મુક્તિ મળે આ બેદરકારી કોની આ બેદરકારી લાચિયા અધિકારીઓ અને ભ્રષ્ટાચારી ઉપર જે બેઠા શાસનમાં એને દેખાય એવું મને સાબિત થાય છે